વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે, મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે. ઓગણીસો અઠ્ઠાણુંના મોડેલનું આ ટ્રેક્ટર જોવા મળશે. અત્યારે કન્ડિશન તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર ખેતીકામમાં અત્યારે ઉપયોગમાં લેવામાં આવી રહ્યું છે ને કમ્પ્લેટ આખું ટ્રેક્ટર ચાલી રહ્યું છે. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ, રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું તમે જોઈ શકો છો. ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં, પચાસથી સાઠ ટકા જેવા ટાયર જોવા મળશે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત સિત્તેર હજાર, થોડો ઘણો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે કલ્યાણપુર અને ડાંગરવડ ગામે જોવા મળશે. હવે તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભીખુ બાપુ અથવા તમે ભીમદાસ બાપુનો કોન્ટેક કરી અને આ ટ્રેક્ટર લઈ શકો. સ્વિફ્ટ કાર વેચવાની છે, તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર તેરના મોડલની ગાડી છે અને દસમો મહિનો છે. આખી ફૂલ કન્ડિશનમાં ગાડી જોવા મળશે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે અને ગાડીમાં એન્જિન પાવરફુલ છે, એસી પણ કમ્પ્લીટ ચાલુ, સડો જોવા નહીં મળે, આખી ઓરિજિનલ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સ્વિફ્ટ ગાડી છે, ડીઝલ એન્જિનમાં જોવા મળશે, વીડીઆઈ ગાડી, ડીઝલ એન્જિન અને પાંચ મેગવ્હીલ, ટાયર નવા જોવા મળશે અને સેકન્ડ ઓનર ગાડી છે. સ્વિફ્ટ વીડીઆઈ આખી ઓરિજિનલ, બે હજાર તેરના મોડલની, દસમો મહિનો, કિંમત ત્રણ લાખ અને સાઠ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી.
બાકી તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. હવે તમારે કાર લેવી હોય તો આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સ્વિફ્ટ કાર તમને જિલ્લો કચ્છ, તાલુકો રાપર, ગૌરીપર ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. રણજીતભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ વીસવાળા નંબર પર ફોન કરી કાર લઈ. ધરતી કંપનીનું મિની ટ્રેક્ટર ભરતભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. અને ધરતી કંપનીનું છે આ સાડા દસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે, આખું કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ તમે જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ભરતભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ભરતભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. અને ટ્રેક્ટરની અંદાજિત કિંમત એક લાખ પિસ્તાલીસ હજાર, રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને મહુવા તાલુકો અને ગળથર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈના ત્યાંસી ચાર સિત્તોતેરવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ગાડી છે અલ્ટો આઠસો L X I, one owner, એક જ માલિકે ચલાવેલી ગાડી. મોડલની વાત કરું તો બે હજાર ચૌદ પંદરના મોડલની ગાડી છે. આ ગાડી પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે અને સાથે સીએનજી પણ છે અને સિક્વન્સ કીટ જોવા મળશે. વીમો, પાર્સિંગ, પીયુસી ચાલુ છે. એન્જિન સોએ સો ટકા, એસી પણ કમ્પ્લેટ, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી. ગાડીની અંદર સડો જોવા નહીં મળે અને ચારે ચાર ટાયર નવા નાખવામાં આવેલા છે રાજુભાઈ દ્વારા. ગાડીની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ કે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ગાડી રૂબરૂ સ્થળ ઉપર જોઈ, રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ અને સ્થળ પર કન્ડિશન ચેક કરીને ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં રાજુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ગાડી લેવા અથવા જોવા જાવ તો રાજુભાઈનો કોન્ટેક કરીને જજો. જો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ કન્ડિશનમાં આખી ગાડી. કિંમત અંદાજિત બે લાખ અને દસ હજાર, રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. કાર લેવાની હોય તો રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ અને તેમના નંબર બ્યાસી ડબલ જીરો પિચોતેરવાળા નંબર પર ફોન કરી અને કાર લઈ. જંગીર કંપનીનું આ થ્રેસર વેચવાનું છે, જેના ઓનર છે દિનેશભાઈ દર્શનભાઈ. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું આ થ્રેસર ફૂલ સાચવેલું કમ્પ્લેટ આખું થ્રેસર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કંપની કલરમાં છે આખું અને વસ્તુ ટોટલ એકદમ ચોખ્ખી નીકળશે. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. જીરું, અજમો, તુવેર, મગ, ચણા, ઈસબગુલ, વરિયાળી વગેરે વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. અને કોઈ પણ મિત્ર આ થ્રેસર લેશે અને તેમને આ થ્રેસરનું સેટિંગ કરતા નહીં આવડે તો તમને સેટિંગ પણ કરી આપવામાં આવશે, તો તમારે તે પણ ટેન્શન લેવાનું નથી. દિનેશભાઈ અને દર્શનભાઈ થ્રેસરનું ટોટલ સેટિંગ તમને શીખવાડી દેશે. અને જહાંગીર કંપનીનું આ થ્રેસર છે. કિંમત ત્રણ લાખ અને સાઠ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ, દોલતપુરા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. દિનેશભાઈ દર્શનભાઈ નામ ચોરાણું બે છ્યાસી અથવા બ્યાસી ડબલ જીરો નવ્વાણું વાળા નંબર. હવે આ સાયલેજ જે ઘાસ છે તે કઈ રીતના બને છે, તો સાયલેજ મકાઈના જે ડોડા છે તેની સાથે લીલી અવસ્થામાં કટિંગ મશીન દ્વારા કટિંગ થાય છે અને કટિંગ કરી અને પેકિંગ કરી આપવામાં આવે છે. અને એક પ્રક્રિયા છે એન એરોબિક પ્રક્રિયા દ્વારા તેને બેસ્ટ ક્વોલિટીનો ખોરાક તેનાથી તૈયાર કરવામાં આવે છે. અને આ સાયલેજ ખડની અંદર પોષક તત્વો સારા હોય છે, પ્રોટીન પણ હોય છે અને આના ફાયદા પણ ઘણા છે. તમે જે આપણે પશુઓ માટે જે આપણે ખાણ કપાસિયા છે ખાણનો ઉપયોગ કરીએ છીએ તેમાં પચાસ ટકા સુધીનો ઘટાડો થઈ જાય છે અને ખર્ચમાં પણ પશુપાલકને ઘણો ફાયદો થઈ જાય છે. અને આ સાયલેજ દોઢ વર્ષ સુધી બગડતું પણ નથી, એટલે બારે માસ ચાલે અને એકદમ સારું રહે છે, બગડતું નથી. અને દૂધના ફેટમાં પણ વધારો થાય છે અને દૂધની માત્રામાં પણ વધારો થઈ જાય છે અને પશુની હેલ્થ પણ સુધરે છે અને સમયસર પશુ ગરમીમાં આવે છે અને સો ટકા શુદ્ધ છે, કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી અને આરોગ્યનો પશુના આરોગ્યમાં પણ સુધારો થાય છે. તો તમે વધારે માહિતી માટે ચિરાગભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમત સાડા સાત રૂપિયા રાખેલી છે એક કિલોની અને ચારસો કિલોનું પેકિંગ આવે છે. બાકી ચિરાગભાઈનો કોન્ટેક કરો, તમે રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. સ્થળ છે જિલ્લો વડોદરા અને ગોલા ગામડી ગામે જોવા મળશે.
તો હમણાં જ કોન્ટેક કરો ચિરાગભાઈનો. યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ઇઠોતેર જીરો અઠ્યાવીસવાળા નંબર છે તે ચિરાગભાઈના છે, કોન્ટેક કરી તમે સાઇલેજ ઘાસ લઈ શકો છો. રમેશભાઈને આ કપરેશન વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. બે હજાર અને બાવીસના મોડલનું કપરેશન છે, સાવ ઓછું વાપરેલું અને ફૂલ સાચવેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કપરેશન રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને કપરેશન લેવા કે જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કરીને જજો, કપરેશન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ કપરેશન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કિંમત અંદાજિત એક લાખ અને દસ હજાર, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે રમેશભાઈનું કપરેશન લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર અને થાનગઢ ગામે જોવા મળશે. કપરેશન લેવું હોય તો રમેશભાઈ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રમેશભાઈના નવ્વાણું અઠ્ઠાણું ત્રેપન વાળા નંબર પર ફોન કરી કપરેશન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.